આ સાત ટેવો તમને સફળ બનાવી દેશે. રોજ સવારે ઉઠી પહેલા આટલું કરી જુઓ. સવારમાં સૂર્યોદય પહેલા ઉઠી જાઓ. સવારે ઉઠીને સૌથી પહેલા તમારી હથેળીઓના દર્શન કરો અને પછી તેને તમારા ચહેરા પર ફેરવો. સવારમાં ઉગતા સૂર્યના દર્શન કરો. ત્યારબાદ નહીં ધોઈને પવિત્ર થઈ એક મુઠ્ઠી અનાજ પક્ષીઓને નાખો. દરરોજ મંદિર અવશ્ય જવું જોઈએ. કીડીઓ માટે ખાવાની વ્યવસ્થા અવશ્ય કરો, તેનાથી ઘણા દોષો નષ્ટ થઈ જશે. ગાય માતાને દરરોજ રોટલી ખવડાવો. જો શક્ય ન હોય તો દર મહિનાની અમાસના દિવસે ગૌશાળામાં તમારી શ્રદ્ધા અનુસાર ઘઉં અને ગોળનું દાન અવશ્ય કરો. ઘરમાં મીઠાઈ લાવો ત્યારે સૌથી પહેલા ભગવાનને ભોગ ધરાવો. એવી જ રીતે જ્યારે પણ બજારમાંથી ઘરે આવતા તમે ફળ ઘરે લાવો છો ત્યારે પણ સૌથી પહેલા ભગવાનને ભોગ ધરાવો, તેનાથી નસીબ ચમકવા લાગશે. એકવાર કરી જુઓ અને ગમ્યું હોય તો લાઈક કરજો અને શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર મહાદેવ.